નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. સંપૂર્ણ ભારતના લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે સરદાર 150 યુનિટી માર્ચ અભિયાન અંતર્ગત Banaskantha ના વડગામ ખાતે પદયાત્રા યોજાઈ હતી. આ પદયાત્રામાં કચ્છના સાંસદ વિનોદ ચાવડા અને પાટણના સાંસદ ભરતસિંહ ડાભી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ પદયાત્રાનો મુખ્ય ઉદ્દેશ દેશની એકતા, અખંડિતતા અને રાષ્ટ્ર નિર્માણમાં સરદાર સાહેબના યોગદાનને બિરદાવવાનો હતો. આ પદયાત્રામાં અધિકારીઓ, યુવાનો, વિદ્યાર્થીઓ, સામાજિક સંસ્થાઓના પ્રતિનિધિઓ અને મોટી સંખ્યામાં નગરજનો ઉત્સાહપૂર્વક જોડાયા હતા. આ યાત્રા દ્વારા એકતા અને રાષ્ટ્ર પ્રત્યેની પ્રતિબદ્ધતાનો સંદેશ આપવામાં આવ્યો હતો. પદયાત્રાનો પ્રારંભ મગરવાડા માણીભદ્ર વીર મંદિરથી થયો હતો અને તેની પૂર્ણાહુતિ નળાસર ખાતે કરવામાં આવી હતી. સાંસદો સહિત પદયાત્રીઓએ એક ભારત, આત્મનિર્ભર ભારત અને રાષ્ટ્રીય એકતાના સૂત્રોચ્ચાર કર્યા હતા. આ પ્રસંગે ઉપસ્થિત સૌએ એકતા શપથ પણ લીધા હતા. પદયાત્રિકોએ સરદાર પટેલના આદર્શોને યુવાનોમાં પ્રેરિત કરવાનો અને રાષ્ટ્રભાવનાને વધુ મજબૂત બનાવવાનો સંકલ્પ લીધો હતો. પદયાત્રા પૂર્વ અને તે દરમિયાન સ્વચ્છતા અભિયાન, વ્યસન મુક્તિ જાગૃતિ શિબિર અને યોગ શિબિર જેવા રચનાત્મક કાર્યક્રમોનું પણ આયોજન કરાયું હતું. આ પ્રસંગે Palanpur પ્રાંત અધિકારી કમલ ચૌધરી સહિત અન્ય અધિકારીઓ, મહાનુભાવો, આગેવાનો અને સ્થાનિક નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.